અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ચોરીમાં વધુ એક વોન્ટેડ ઈસમને પદ્માવતી નગરથી ઝડપી પાડ્યો હતો. બે મહિના પૂર્વ મુન્દ્રા ડેનિમા કંપનીમાં થયેલા બે પોઈન્ટ નેવ્યાસી લાખના સરસામાનની ચોરી થઈ હતી. બનાવની વિગત અનુસાર ગત ચૌદમી એપ્રિલના રોજ ભરૂચ એલસીબી પોલીસ સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પુઠ્ઠાનો ઢગલા નીચે સંતાડેલા ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાના મોટા લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ સત્યાવીસ મોટર તેમજ કોપરના અન્ય ભંગારનો જથ્થો મળી કુલ બે લાખ ઓગણએંશી હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસે કાયદાના ઘર્ષણમાં આવેલા એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો અને ભંગારિયા રોશનસિંહ અમરનાથસિંહ આકરી પૂછપરછ કરતા તેના મિત્ર એવા અમિત મિથલેશ મુરઘી જીતેન્દ્ર તાજેતરમાં જ જીઆઈડીસીમાં બંધ પડેલા મુન્દ્રા ડેનિમા કંપનીમાંથી ચોરી કરી લઈ ગયા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતા, તો પોલીસે ત્વરિત અસરથી તેની ધરપકડ કરી હતી. પોલીસે મિત, મિથલેશ મરઘી અને જીતેન્દ્ર વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા. દરમિયાન જીઆઈડીસી પોલીસે ચોક્કસ માહિતી આધારે પંદર જૂનના રાત્રિના દસ કલાકે મિથલેશને પદ્માવતી નગરથી ઝડપી પાડ્યા હતા અને તેની પૂછપરછ શરૂ કરી અન્ય વોન્ટેડ આરોપી ક્યાં છે તે અંગેની પૂછપરછ શરૂ કરી હતી.